જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં જશો. થઈ ગયા છે એકદમ રેડી. આજે વહેલા પહોંચી જાય, જલ્દી જલ્દી ચા પી, ટિફિન લઈ, બેગ બેગ પેક કરી, કારણ કે પ્રતિકને જવાનું છે ક્યાંક લગ્નમાં. કહેતો તો કોકના લગ્નમાં જવાનું છે. મેં કીધું એ કે કે તો આવી આવ તમે જવાડે. મેં કીધું હમણાં આવ્યો ને આ આપણો છોટા છત્રી આજે ઉઠ્યો નથી, એટલે હું ભાગી જાઉં. આજે એકલો પાછળથી હાલ્યો હશે. મમ્મી હજી દુકાનમાં કોક જરા કહે લાગે, પપ્પા હજી આયા નથી વાડીથી. માં હાલ ચા આપણાને દઈ દે, મમ્મી ફટાફટ ટિફિન દઈ દે એટલે આપણે નીકળવા માંડીએ જલ્દી. સાડા નવ વાગી ગયા, દસ વાગે પહોંચવાનું છે. જલ્દી લે, મોડો થાય.
મારો મોંઘો હાલ. આજ મેં આજ કેટલો કામ સંભાળ્યું તો ખબર છે? જો સવારથી બાપા દુકાને ગયા બરાબર.
તો ના કરે ને એટલું ઓહ, ઉઠાડે ને.
હવારથી હવારથી મેં ખોલી ખોલી ખોલ્યાથી મોર શાક બનાવી લીધું, ખોલ્યાથી મોર શાક બનાવી લીધો અને ખોલું ને બસ કાપસાનું ગયા હતા ને, કાપસાનું ગયા હતા ને એ બેઠા હતા, હું મેં રોટલી બનાવી લીધી.
હા. હા.
એ દુકાન દીકા ઉઠતા
ટિફિન પેક કર પેલા ફટાફટ.
ટિફિન તો આવ્યો પેક. હા
દે.
આવી પેક જ પીએ. ઈ તો હું રાખું બધી તે હાથ કહું ભલે થોડીક તો હું ઉગતો હું આ બધો ભેગો તો કરું જ ના.
પ્રતિક જાનારો લગ્નમાં ક્યાંક લે, એટલે હા, વહેલો પહોંચવો પડશે.
પ્રતિક લગ્ન જવાનો છે?
લો, આવી ગઈ છે મસ્ત ચા.
ગઈ ચાય લઉં, લે લે મોઢાડો. આજે બરાબર બોલે. હવે તમારે વાંધો નહીં, ટિફિન થઈ જાય ને હવે મારા દાડમાં તો તૈયાર તમશે.
ચાલતી કર, ચાલતી.
હમ?
જલ્દી જલ્દી.
જલ્દી જ છે પણ હતા આમાં એક ઘી તો ઢોરાવ્યું હતું ને વઘાર તો રાખી દે લે.
ચલો, જય શ્રી કૃષ્ણ.
પેલો મારે દેવાનો. જય શ્રી કૃષ્ણ. લીધો ને બધું, ચાવી ને ચાર્જર ને પાવર બેંક ને
બધું આવી ગયું.
એટલે મારે દાળ ડીંગાડવી દે.
એનો પૂરો થવા આવ્યો તો ને આજે દિનેશભાઈ નો પગાર થયો હે. હજી દુકાન આવ્યો તો ઈ કે કાલો નાસ્તો કરો. પગાર નો પેલો એનો કે હપ્તો હે જે ઈ નાસ્તામાં કપાશે.
બધા વાપર્યું આખો પગાર નાસ્તામાં,
અને આ ઉત્તમ કલેક્શન વાળા નિત્યન હોગો કાકા છે. આ
આખો પગાર આપણો નાસ્તામાં વાપરી નાખવા.
આ બુલેટ ભાઈ તમારું સારો હે.
હોવે જવા દઈએ.
હાલો જવા દો, હાલો નાસ્તો કરતા. હરીસા ક્યાં આવડા મોટા રે પડે બુલેટ ભાઈ? હે,
એક પગાર આખો અરીસામાં વાપરી નાખ્યો.
ઘણા મોટા નથી
એક પગાર અમારો આખું અરીસામાં વાપરી નાખ્યો.
ના હવે નિત્ય કી થયો?
એ ઉત્તમ કલેક્શનમાં દુકાનો ધંધો ધંધો કર દે.
અરે ગાણ પડે ધંધો કરતે. હા તો બરાબર.
કેટલા દિવસ માટે ગયો?
કાંઈ ખપે તો કહેજો ભાઈ, તમારે કાંઈ ખપશે ભાઈ?
ના, કાંઈ નથી કરતું.
આ આ દિને કાંઈ ખાઈએ ના, આમ જો આમ કાંઈ ખપશે ભાઈ?
કાંઈ નથી ખપતો, ભલાઈ ખપે તારી.
તો નાકમાં સેડા ચડાવો રહ્યા તો તીખી આમ ઓછી રાખતા હો તો.
શરદી થઈ ગઈ.
હે, શરદી કાંઈ નથી થઈ હમણાં તો, કાંઈ નતું.
શરદી થઈ ગઈ છે.
તીખી ચટણી વાહે આ બધું થાય.
ત્યાં તીખી ચટણી લીધી નથી, અહીંયા પડી છે.
હમણાં અહીંયા જ પડી હતી, આ તો ભાઈ લઈ લીધી.
નથી લીધી.
ઓછી ખાતા જાવ પછી એવું સવારે ખબર હે ને તાણ.
અત્યારે જાણ પડે, સવાર ના પડે.
કચ્છ સમાજના અગ્રણી એવા આપણા ચોબારી ગામના ભાઈ, તમારો વ્યવસાય થોડુંક જણાવી દે ને.
મુરલીધર એગ્રીકલ્ચર વર્ક, ચોબારી.
તમારે ટ્રેક્ટર કે ખેતીને લગતા તમામ જે,
ખેતીને લગતા તમામ તમામ સાધનો, ખેત ઓજારો મળશે.
મને તો શું બધાને ખબર ના પડે કયો બકો કયો ત્રકો ને કયો ચોકો ને, તો આ ભાઈનું બધું ખેતીને લગતું કામનું બધું વ્યવસાય એ તમારે થ્રેસર ને જે વાવણીના સાધન ને બધા આવે ને સાતેડા જે લેવા હોય એમાં શું સબસિડી કે શું હોય અત્યારે?
સબસિડી, આ ઓનલાઈન અરજી કરેલો એટલે સબસિડી મળશે.
એટલે મતલબ લાભ થશે તમને. ખેડૂત મારા મિત્ર હોય જે બધા જોતા હોય વિડીયો તો મારો કોન્ટેક્ટ કરજો, અથવા હું આગળ ડિટેલ રાખી દઉં, બધું જોઈ લેજો ને પછી જે કામ હોય મને કહેજો તો તમારું બધું કામ થઈ જશે.
લાખની વસ્તુ તમને વીસ હજાર મળશે, એંસી હજાર સબસિડી. એન્જોય કરો.
તો મિત્રો તમને કહેતા હું સવારે ભૂલી ગયો કે આજે આપણે ક્રિકેટની ચોથી મેચ છે હીરાપર હીરાપર નાઇટ ક્રિકેટ ચાલુ થઈ ગઈ છે. પહેલાં આપણે કીધું હતું સુગરિયા ચાલુ હતી ત્યારે કે હીરાપર પણ ચાલુ થવાની છે. તો ફાઇનલી આજે આપણે અઠ્યાવીસ તારીખે મેચ છે, પણ છે ત્રીજીની ને ચોથી મેચ છે, એટલે થશે તો મોડું. ત્યારે આઠ વાગ્યા, થોડીક વારમાં રહીને આપણે નીકળશું, ઘરે જઈ જમી લેશું, પછી કપડાં ચેન્જ કરી અને જવાનું છે ક્રિકેટ રમવા માટે. તો બન્યા રહેજો બ્લોગમાં, હમણાં જ આપણે નીકળશું અને મજા આવશે. હીરા પર રમવાની જોરદાર એકદમ ગ્રાઉન્ડ છે, મિત્રોને પણ મળશું, ઘણા બધા છે આપણા ભાઈબંધ. પ્રતિક આવ્યો નહોતો એટલે આખો દિવસ હું આજે દુકાને જતો, એટલા માટે બહાર ક્યાંય ગયો નહોતો, અહીંયા જ બેસવું પડે, કોઈ હોય નહીં દુકાને. અને હમણાં રખડવાનું થોડુંક ઓછું પણ કરવું છે, દુકાનમાં ધ્યાન દેવાતું નથી એટલું. વિવેકભાઈ તો આવતા નથી દુકાને, એટલે બધું લોચાવાળું કામકાજ છે, પણ થઈ જશે બધું સેટ. તો બસ થોડીક વારમાં હમણાં નીકળી આવી ગયા છીએ ઘરે, કપડાં ચેન્જ કરી લીધા છે, પણ હજી જમવાનું બાકી છે. જમવા ઓ મારી હમણાં મેં છે ને મમ્મી હજી રોટલા નથી બનાવ્યા, હવે બનાવો.
બનવું જશે હમણાં કટ કરતા ખાવું
મારી મેચ છે મમ્મી, આજ મને
ચોથી મેચ છે, રાતે પાંચ વાગે ચાલુ થશે.
રાતે પાંચ વાગે.
તો.
વાળ્યો. આજ તો સરસ મજાના ચૂલાના રોટલા ખાવાના છે કડી ઉપર, પાછા ગરમા ગરમ.
આજ જો આજ તે ઉઠા નથી સતરંગી ને ફોટું સતરંગી બેઠા સતરંગી છે.
હે અને સતરંગી, તૂટેલી સતરંગી. વાહ,
તૂટેલી નથી, અસલ જોરદાર નવી નવી
આ નવી છે બેટા, તૂટેલી સતરંગી.
નવી નવી છે.
વાહ માં મારી વ્લોગમાં વેચે, આજ હું વેચેસ લે.
તો વેચતે આવે.
વાહ, પોતાનું કાઢ નાખશે જોઈએ હવે. હરામી હે.
ના ના, રાખીશ બસ.
એવું ના બોલો.
યસ લગર
મોએ કીકડો છે લડ્ડો.
લગર. જો ગયો મારો નખ.
હાચે ગયું. છોરી વારે કોણ વધારે?
એ સામી હરામી કેવા વાત કરતા રહે કે લાંબો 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 આવશે ને ઉઠું જાય પડે કોઈ વાલો ભક્તો ને આ
મારું નખ હતું તે Nakh todi nakhyu મારો. કેટલી મહેનતથી વધાર્યો તો મેં.
કાણું લાગો બીજે લા બીજે વાડે કીધું ને વિવેકે પાડે રૂબી કરે બેઠું
છપરી ક્વોલિટી નંબર ટુ.
બાજરાના.
જલ્દી બનાવો મમ્મીઓ.
હા હાલે ને દવું જ નહીં હાલે તું કૂતરે એટલે
રોણી હે.
દાડમની દવું જ નહીં.
અડેલ માન માન વધાર્યો તો મેં. મજબૂત કેવું હતું પાછું.
છોડ્યું જેવો કામ કરતો બધો. ઓ મારે નખ તૂટી ગયો. આય હાય, મારો નખ કેટલો લાંબુ વધાર્યું હતું. આય હાય. હા, એવો કામ કર્યો મરદ.
એવું અને યાર મસ્ત નખ હે ને, સારું લાગતું હતું.
કાંઈ સારું ન લાગે, મરદ નખ ખપે જ નહીં.
એ તારે તૂટ્યો હોત ને તો ખબર પડતો.
હું વધારે જ નહીં ને.
ઇન્સ્ટાગ્રામ નહીં વાપરતો તું?
તો તો ટોપા દઉં દે.
બોલ આઈડી. નવીન ડાંગર. વાહ, ડાંગર તો પૂરો થઈ ગયો. હાલો.
રમેશ એક ઘરે અગિયાર અગિયાર.
હા, નથી વાપરતા તમે ભાઈ?
નથી વાપરતા.
ચશ્મા હારા હે તમારા.
મેહુલ માતા.
વાહ માતા વાહ, વાહ માતા વાહ.
તુષાર માતા.
મેચ જોવા આયા?
હા.
ટાટનેસ પેથી?
ના ના.
તાર નામ કાણું સોરા?
નીલકંઠ.
નીલકંઠ. કેવા માતા?
ના, ઢીલા.
ઢીલા. વાહ, તું કાણું કરવા આવ્યો?
હું તારા જોવા આવ્યો મેચ.
રમતો નહીં? જુઓ, અમારી મેચ જાણ લારે જોયું.
હા, હા, સપોર્ટ સપોર્ટ.
સપોર્ટ કરવાનો ફૂલ. ભલે.
हो चुका है। ठीक हो से नવીનભાઈ સામજી ડાંગર પંચાવનસો ને પંચાવન રૂપિયા શ્રી નવીનભાઈ.
વાહ નીતેશભાઈ, તમારી સેવા અમને ખૂબ જ મજા આવી ગઈ ભાઈ. ચાય લીએ ના અલીભાઈ, કેવી ચાય કેવી? બરાબર, ચાય કેવી સારી હે ને?
મમરાજ ખાજે તું. Hirapar નો આયોજન એટલે પૂરો થઈ ગયો ભાઈ. નાસ્તો ને આજે ખાલી. હા, સારો હોય તો સારો જ કહેવો પડે ને કા. હા,
ક્યાંય ચાય નથી પિયર, અહીંયા પિયર.
સો ટકા હો. ક્યાંય ચાય નથી આવતી ને અત્યારે રન અમારે સેવન્ટી સિક્સ જોવે, મારે એ ચોકા છકા થોડીક વારમાં જીતી જાય એટલે ભાગી જાય. ભરતભાઈ વન આઉટમાં કોની આવશે? વાલજીભાઈ, વાલજીભાઈ છઠ્ઠી ઓવર ના આવી જોઈએ. હા,
હું ગયો તો સિચ્યુએશન કેવી છે?
આ ભાઈ દિલ્હી થી સીધો અમે મગાયો હે. ફાઇનલ મારી ગયો તો દિલ્હી રિટર્ન અત્યારે ચૌદ લાખ રૂપિયા દઈને અહીંયા મગાયો અમે.
બધાનો અય્યો ભરાઈ ગયો કે અમારા ભેગો દિલ્હી વાળો ભાઈ રમે.
હા, સારામાં ચા પી લી.
Quarter final.
ચીરી સામે ભાઈ અમારી મેચ હતી, પણ આ લોકો એમને ચાઈને જીતાડે આજે. તમે ભાઈ ચાઈને કેમ જીતાડ્યા અમે?
ના ના, ચાય ને ચાય ને નથી જીતાડ્યા તમને, અમે રમતા નથી આવડતું, પહેલી વખત રમતા હતા.
તો ના, તમે ગપ્પા ન દ્યો. ચાઈને તમે જીતાડ્યા અમે ને.
અમે અમે છોકરાના ઘોડે, નાના છોકરાના ઘોડે પહેલી વખત આયા.
તમે યાર ખોટું ના બોલો યાર.
આમાં ખોટું બોલવા જેવું હે શું?
બાકી તમે દેખાતા કેમ નથી હમણાં? કઈ દુનિયામાં હો
હમણાં ધંધા ઉપર હઈ ને ભાઈ.
એમ? પહોંચી આવ્યા છીએ ઘરે અને અત્યારે જોઈ શકો છો વાગી ગયા છે એક ને બેતાલીસ, એટલે કે દોઢ વાગ્યા છે અને આવડે જમાના જી નથી હોતો. બર્થડે બીજાનું જાગે પોતે. હવે આપણે ફટાફટ સુઈ જઈએ, કારણ કે સવારે વહેલું ઉઠવું પડશે. તો બ્લોગ કરી દઈએ પૂરો. અને આજે ફાઇનલી મેચ આપણે જીતી ગયા છીએ. ચીરી સામે હતી, વન સાઈડ જીતી ગયા, જીરો વિકેટ, દસ વિકેટે જીતી ગયા, એક વિકેટ ગઈ નથી. તો હવે બીજું રાઉન્ડ ચાલુ થશે. આપણી મેચ આઠ તારીખે આવશે બીજી. તો હવે ફટાફટ સુઈ જઈએ, બ્લોગ કરી દઈએ પૂરો. જો બ્લોગ જોવાની મજા આવી હોય તો લાઈક, શેર, કમેન્ટ કરતા આવજો. ચેનલ સબસ્ક્રાઈબ નહીં કરે તો ફટાફટ કરતા આવો. જય શ્રી રામ.